અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક રાણો સૈયદ ચોકડી પાસે ગત મોડી રાત્રે ધનસુરા તરફ જતા રોડ ઉપર પેટ્રોલ પંપની સામે પસાર થઈ રહેલી એક એમ્બ્યુલન્સમાં અચાનક જ આગ લાગી હતી, જેમાં ચાર લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. મળતી માહિતી મુજબ, મહીસાગર જિલ્લાના લુણાવાડાના રહેવાસી જિગ્નેશભાઈ મહેશભાઈ મોચીના તાજા જન્મેલા બાળકને વધુ સારવાર માટે મોડાસાની રીચ હોસ્પિટલથી અમદાવાદ ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે આ ગોઝારી ઘટના બનવા પામી હતી, જેમાં એમ્બ્યુલન્સના પાછળના ભાગમાં બેઠેલા ચાર લોકો સળગી જતા મોત પામ્યા હતા. એમ્બ્યુલન્સમાં આગ લાગતા ડ્રાઈવરે વાહન ઊભું રાખ્યું હતું. આગળના ભાગમાં બેઠેલા ત્રણ લોકો શરીરે વધતા તેમજ ઓછા પ્રમાણમાં દાઝી ગયા હતા, જેમાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાના પગલે મોડાસા ટાઉન પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી, કાર્યવાહી હાથ ધરી. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 194 મુજબ અકસ્માતમાં મોતનો ગુનો દાખલ કરીને આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ હાથ ધરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.